આજરોજ બપોરે સાડા બાર વાગે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે વિચરતી વિમુક્ત જનજાતિ હક સમિતિ દ્વારા મહત્ત્વના બાર માંગણીઓ સાથે ગુજરાત પ્રદેશ દ્વારા કલેક્ટર કચેરી ખાતે તથા મહેસાણા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પૂરા ગુજરાતની અંદર કલેક્ટર કચેરી અને તાલુકા મામલતદાર કચેરીને એનડી ડીએનટી એટલે કે વિચરતી વિમુક્ત જે ચાલીસ પ્રકારની જાતિઓ છે, આઝાદીના ઇઠ્યોતેર વર્ષ થયા તેમ છતાં પણ હજુ વિકાસથી વંચિત છે. જે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં એક કરોડ પચીસ લાખ જેટલી જનજાતિ ધરાવતી આ વસ્તી વિકાસથી વંચિત છે, એટલા માટે મુખ્ય બાર માંગણીઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. એટલે જે કલેક્ટર કચેરી આવવાનું થયું, અ, શું કારણ હતું અને આપનો પરિચય આપજો.
મારું નામ ઘનશ્યામભાઈ રાવળ, વિચરતી વિમુક્ત જાતિ હક સમિતિ ગુજરાત પ્રદેશના કન્વીનર છું અને આજ રોજ અમે પૂરા ગુજરાતની અંદર અ, માનનીય કલેક્ટર સાહેબશ્રીને અને તાલુકામાં મામલતદાર સાહેબશ્રીને એનટી ડીએનટી એટલે કે વિચરતીને વિમુક્ત જે ચાલીસ જ્ઞાતિઓ છે એ આઝાદીના ઇઠ્યોતેર વર્ષ થયા તેમ છતાં પણ હજુ વિકાસથી વંચિત છે. અ, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અ, એક કરોડ અને પચીસ લાખ જેટલી જનસંખ્યા ધરાવતી આ વસ્તી અ, હોવા છતાં પણ આ અ, વસ્તી, આ સમુદાયોનો વિકાસ થયેલો નથી અને વિકાસથી વંચિત છે. એટલા માટે અમારી માગણીઓ માટે અમે આજરોજ આવેદન આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા.
કેવા પ્રકારના વિકાસની જરૂર છે અને અ, કેવી સુવિધાઓથી વંચિત છે?
અ, અત્યારે આપ જાણો છો તેમ ઓબીસી વર્ગીકરણ ચાલી રહ્યું છે અને ઓબીસી વર્ગીકરણ થવાનું છે, તો ઓબીસી વર્ગીકરણમાં અમારી માંગ છે કે આ જે ચાલીસ વિચરતી વિમુક્ત જાતિઓ છે એમને અગિયાર ટકા અલાયદી અનામત આપવામાં આવે તો જ મુખ્ય પ્રવાહ સાથે આ જ્ઞાતિઓ ભળી શકે તેમ છે. બાકી અ, સશક્ત ઘોડાઓની વચ્ચે આ એનટીડીએનટીનો દુર્બળ ઘોડો નાખવામાં આવશે તો એના ભાગે ઘાસ આવવાનું નથી.
ઓકે.